ગોળ અને ઘી લેવા જ જોઈએ બેઉ સમયના ભોજનમાં.
હમ લેવા જોઈએ એમ કે, હા.
હા, એ પણ નૈસર્ગિક ગોળ એ લેવા જોઈએ.
બરોબર, હા હા.
વાળની બનાવટમાં એક લાઇસિલની પણ ભૂમિકા વધારે હોય છે.
હમ, હમ, છે, કરેક્ટ. હા.
તો એવા તત્વો જે છે ટેટી અને તરબૂચમાંથી વધારે મળે છે. તો વ્યક્તિઓએ ટેટી અને તરબૂચનો ઉપયોગ વધારે લેવાનો.
હમ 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 કરવાનું.
પછી બીજું કે દિવસમાં કમસે કમ એકવાર 15 નંગ જેટલી ખારી સિંગ ખાવી જોઈએ.
હમ હમ ખારી સિંગ.
હા, પછી ઓછામાં ઓછા 3 નંગ કાજુ,
અચ્છા, ખારી સિંગ. હમ હમ
5 નંગ બદામ, એક અખરોટ, આ લેવાવું જ જોઈએ.
હમ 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 જોઈએ, હા હા.
પછી જ્યુસની જો વાત કરીએ તો એમાં ખાસ કરીને વાળમાં કઢી પત્તાનો ઉપયોગ તો વધારે થવો જ જોઈએ.
હમ હમ હમ. કે ભાઈ અસ્થિર છે, એક જગ્યાએ બેસી નથી શકતો, તો તમે આધ્યાત્મિકતાથી શું કરવું જોઈએ કે જેથી વ્યક્તિ શાંત થઈ શકે?
નથી શકતો. એના માટે આપણે રાજયોગનો અભ્યાસ ખૂબ જ જરૂરી છે.
બરોબર.
તો એના દ્વારા આપણે ઘણી બધી શક્તિઓ પ્રાપ્ત કરી શકીએ અને આપણું મનોબળ મજબૂત બને.
હમ હમ
તો આપણે આ પ્રકૃતિ જેમ પિત્તની છે અથવા કફની પ્રકૃતિ છે, તો એની ઉપર આપણે વિજય મેળવી શકીએ છીએ.
બરોબર. હમ હમ હમ.